એટલે ક્યાં કણ છો? એટલે પણ લાયા તો નો વેતો ગયો હોય તો નો આવતા હોય અહીંયા કણે. અને આમ તો જે જીતી જાય ને એને 1000 રૂપિયા આપવાના, અને જે હારી જાય ને અને એને ગાડીને ઠાઠું પકડીને ઠેઠ અહીંથી 2 કિલોમીટર ઠકવાનું.
તો કિશનભાઈ ભાવેશભાઈને ફોલાવે છે અને હરાવવાની કોશિશ કરે છે. હવે જોઈવી આગળ ભાવેશભાઈ ફોલે છે કે જીતીને બતાવે છે.
હાલો ઊભો થા.
ઓથા પણ ઓકે એવું છે.
ભલે તારે ગામમાં દોડીને તો આવવું જ પડશે.
લે.
આવો ચેલેન્જ કોઈને ન કરાય. એટલે કેમ બેસી ગયો તું?
એટલે મારું હાવ પૂરું થઈ ગયું, તરસે બહુ લાગી છે કિશન, બહુ તરસ લાગી છે.
તરસ લાગી એમ? પાણી પીધા વગર આ ડુંગરો નહીં સડી ગયો? આવડો ડુંગરો દેખાય.
એ નો સડાય, હવે પૂરું થઈ ગયું મારું હાવ, બહુ તરસ લાગી છે.
તરસ લાગી ગઈ તો ફોન તો કરવી એકાદા ને પાણી ભરીને લાવે. આ ડુંગરામાં પાણી ક્યાં મળે કઈ ખબર નહીં.
એકાદાને ફોન કર. આ કેટલું આપણે ફર્યા જોતો તું,
હજી આ ડુંગરો સડવો છે પણ
આ ડુંગરો હવે નો સડાય, મારું હાવ પૂરું થઈ ગયું.
હલા પાણી ભરીને આવે એમ તો ફોન તો કર ઝટ. તરસ તો તને લાગી બેસી જશે.
હાલ આપણા મિત્રને ફોન કરવી આપણે,
હજી આ ડુંગર સડવો છે પીછ. ફોન કર. કોને કરી?
અજયને ફોન કરું. હાલો તું
હાલો, ક્યાં છો? તો પાણી ભરીને આવવાનું છે. એમ આમ ડુંગરામાં બે ભૈલા રખડવા ગયા તા ને તરસ લાગીને ભાવા બેસી જાય. હવે રખડવા ગયા તા ને કીધું પીછે હવે કીધા ફોન કર્યો, તરસા થયા જ ફૂલ. હવે આમાં આગો નાગો ડુંગર છે લગભગ 2 કિલો મોટો ડુંગર છે ને, ના ઠેઠ છે ખોડિયારમાં મંદિર પાસે.
આ મોટા ડુંગર છે ઓલો, જો આમ
હા, પાણી ને જે લાયક આવ્યો ને કે આવી જાય ભરીને ભાવા બેસી જાય હવે.
પૂરું થઈ ગયું હાવ.
એટલે બળું કહેતા હતા ને અહીંયા કંઈક છે. હવે આપણે અહીંયા ડુંગરમાં તો આવી ગયા, હવે કયા ડુંગરમાં હશે ઈવડે ઈ?
આગળ ખોડિયારમાં રહ્યા ને ત્યાં કણે આવડા આ ડુંગરે તો આપણે એને પાણી દેવા જવાનું છે. પાણીની બદલે સોડાનું ચેલેન્જ કરી દેવાનું.
હા એમ આજ આમ જો એને સોડા પાઈ પાઈને ધરવી દેવા છે આ છો. એટલે ક્યાં કણ છો? હા તો સારું હાલો, અહીંયા ખોડી મેં પૂજી ગયા. હા બોલો તો સામે અહીં ચાલ.
તો મિત્રો, પાણીની બદલે અમે સોડા લઈને આયા છીએ. હવે જોઈ એવડા એનું રિએક્શન. ઈ બેઠા.
જો ઓલા પણ
પાણી ભરીને લાવો લાવો.
પાણી લાવ્યા.
એ પાણી ભાવ છે, એ પૂરું થઈ ગયું છે.
એટલે પણ લાયા તો નો વેતો ગયો હોય તો નો આવતા હોય અહીંયા કને.
એટલે અમે રખડવા આયા હતા ડુંગરમાં, પાણી લાયા હતા પણ ખૂટી ગયું.
તો પાણી ભરીને આવતા હો. પાણી પાણી કરો છો. આજ હું આમ જો સોડા લઈને આવ્યો છો ને આ સોડાનો તમે ચેલેન્જ કરી નાખો.
વાહ અજય વાહ
હા હા,
સોડા લાયો, તમારે પીવાની છે?
વાહ,
આમાં નથી પીવાની, તમે સારું લાવ્યો.
અરે વાહ,
બે ને એક બાટલો.
હા હા, પી જવાનો.
બેને કોઈ કોઈ બાટલો.
હવે આ તો અજય ભાઈ જમાઈ દીધી હો.
હમ. વાહ અજયભાઈ વાહ.
તો એમ વાત છે.
અજય સોડા લાવે પણ તાર કરતા મને તરીસ જાગી લાગી હતી, તો તારા કરતા જાગી હું જ પી જવાનો છું.
અરે તોય હું પી જાઉં જો તો.
તને બહુ તરસ લાગી ને, જોઈ લે કોણ જાય સોડા પી જાય.
હા જોઈ લેવી.
અને
અને આમ જો જે જીતી જાય ને એને 1000 રૂપિયા આપવાના, અને જે હારી જાય ને અને ગાડીને ઠાઠું પકડીને ઠેઠ અહીંથી 2 કિલોમીટર ખંડાળા
હા
આપણા ઠેઠ ઘર સુધી ધોડાવસ,
હાંકીને લઈ જવાના. હા હા, ઘર સુધી જે હારી જાય એને,
હા, તો જ મારે નહીં થારું, હું ન તોડી શકું.
પણ તોય તને ધોડાવ બોલો સાઈજી સોડા હું જ પી જવાનું.
હારી જાય એને દોડવાનું, જીતી જાય એને 1000 રૂપિયા દેવાના.
વાહ વાહ વાહ,
હવે તો 1000 રૂપિયા હું લઈ હાલ ચાલુ કરી દેવી.
હાલ ચાલુ કર્યું. એટલે એ આ તો એ સોડા એટલે સોડા છે હો.
હાલ
એટલે આપણે બહુ ટાઢી છે આ તો કિશન. હમ ટાઢી બહુ છે હો.
ટાઢી છે પણ તરે લાગી એટલે હું જાય પી જવાનું. જો
હા હા, એટલે પણ એ ટાઢી બહુ હો. પાણીને બદલે સોડા આપણને ભાઈ. એ
અજય ભાઈ એમ તો આપણે બહુ સારા છે,
એટલે પણ એ આ થમ્સઅપ છે હો, આ બહુ પીવાય નહીં, બહુ નડે આ, બહુ નડે.
નડે બહુ ભાવ પણ પી આવી જ પડશે. અજય ભાઈ ચેલેન્જ દઈ દીધો તો
હા હા, માથેથી સોડા પીવાય ને દોડવાનું થાય કેવા રહો. ઓછી જ આવી, ઓછી જ આવી.
ફૂલ કેવર આવશે પણ તો જીતી જ આવે.
હમ હમ
જોઈએ હવે કોણ જાય પી જાય. ઉબર ઉબર જાય સોડા પીવી ને તો એસિડિટી થઈ જાય, પીછે ધોડવી તો બાયડી આવે,
હમ હમ હા, હમ ઉલટી થાય ને
ઉલટી ન થાય, સીધી નાકમાં શેડું મારે.
એવું થશે.
હા તો તું એમ કે હારી આપી ધોઈ એટલી સોડા દેવા દે એમ કે નહીં.
આ ડુંગર ના ના નહીં હો નહીં.
જોઈએ હું લીટર પી જવાનો.
તો કિશનભાઈ ભાવેશભાઈને ફોલાવે છે અને હરવવાની કોશિશ કરે છે. હવે જોઈવી આગળ ભાવેશભાઈ ફોલે છે કે જીતીને બતાવે છે.
સીતીસ સીતીસ લીટર તો અઘરું છે હો.
લીટર તો પી નાખ્યું પણ પેલા બે મોટા મોટા ફાંકા માર્યા ને ત્યાં અજય ભાઈ સોડા લઈને વી આવ્યા છે.
હમ તારું
પેલા બહુ કહેતા લીટર પી જાય લીટર પી જાય, પણ આ તરસ્યા થતા એ જ અડધી નથી ખૂટી.
હા પેટમાં બબુડિયા મારવા માંડ્યા.
થોડી અમારે અહીંયા દોડવાનું થાય પછી ખબર પડશે. જાય એટલી ખૂટે એટલી.
મારો
જોઈ લે, જોઈ લે, કોણ જાય પી જાય ખબર પડી જાય.
એટલે તું મારી કરતા વધુ પી ગયો છો. અઘરો છો તું, અઘરો છો તું,
વાહ ભો વાહ, એમાં 300 જાજો થયો તો હલે પીવા માંડ કાયમ તા.
અઘરો છો તું મારા.
વાહ, તને તો મીટી ગઈ.
તાર ખાવું પછી.
તો ભાવેશભાઈ હવે ઉષા નિશા થઈ જીતવાની કોશિશ કરે છે, પણ લાગતું નથી હવે તે જીતી શકે.
વાહ, કેમ થશે? માચીન તો નહીં હાલે એવું છે.
એવું હે
નકર લાઈમી નો થઈ જાય છે.
કિશન, તું હાર માની લે ને.
હા, તો મને એવું છે નહીં. એટલી વિદેશ પાવા મારું પૂરું થઈ ગયું. પી એકીસ.
હું હશે થોડીક પી જઈશ, મારે હારવું નથી. હા,
હવે તું જીતી ગયો, મારથી એક ઘોડલો પીસ ને તો એ લગભગ બારી બી આવશે.
વિનર વિનર કેમ એમ કરે? ઓકતો નહીં તું.
ઓકે, એવું લાગે છે પણ હવે
તો બાટલો એમ પેલા તું સોડા બગાડે છે. યા હું પી જઈશ બે ધીમે ધીમે.
ધીમે ધીમે વાળાનો તરસ્યો છો ને.
વિનર, હું જીતી ગયો. યા
હવે તો દોડવું પડશે ને.
હા,
મોટી મોટી મારે ઓછી કરવાની. હાલો લો, તો એવા પનિશમેન્ટ
હાલો પી લેવી ગાડી વાહી. હવે તારે ઠેઠ ગામ લગી દોડવાનું છે, કેમ થાય છે?
કાંઈ વાંધો નહીં, દોડવી હવે. શેના દઈ દીધો તો અજયભાઈ પીછે હું. હાલો તઈ
હાલો હાલો, ઊભો થા હવે.
તું બેઠો છો. હાલે હાલે, ઊભો થા. તારી પનિશમેન્ટ તો પૂરી કરી.
ઊભો થાવ પણ ઓકે એવું છે.
હા,
ભલે તો તારા ગામમાં દોડીને તો આવવું જ પડશે.
દોડીને આવવાનું છે હોય ભલે.
આવું દોડીને આવું જ પડશે.
હા હા
હા
ચાલો દોડવાનું ચાલુ કરી દઉં. ગાડી હું દોડો,
હા, તો હાલો દોડ.
હા, ગાડી વાળા પછી ઠાઠિયું પકડાવીને દોડાવવાનો છે.
ઠાઠી પકડાઈને દોડવાનો તો તેમ પી દી એટલે બેરી કઢવી નાખશો.
હા હા હા, બારી જ કઢવાની છે.
બારી કઢવાની.
હા,
હારું હાલો, દોડવાનું ચાલુ કરી દો.
દોડ.
આંધા પેલા પૂજી જા. ઉયો. આ ઠાઠી પકડીને તો ન દોડાય પણ વાહ હું જોઈ દો. હાલો
તો કિશનભાઈ હવે ગાડીની વાહે વાહે દોડા આવે છે.
ગામ લગી દોડાવવાનો છે આને.
દોડાવી દોડાવીને ઓકાવી દેવો છે. સોડા વસૂલ કરવી લેવીશ. અરે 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 અરે, બેહી ગયો માજો.
પડી નથી ગયો. હાલ હાલ, કેમ ઊભો રહી ગયો? ના ના, ધોડ.
ના.
હવે ઉખડને કિશન
તમારે જાવું હોય તો જાઓ.
એ લે, પડી ગયો, એ પડી ગયો કિશનભાઈ, પડી ગયા એ.
કિશનભાઈ હવે થાકી ગયા છે અને આળોટવા મીડ્યા છે.
એ પડી ગયા કિશનભાઈ, પડી ગયા. ઊભા થાવ, ગામ લગી દોડવાનું છે.
તમારું મારી લાગશે.
ઊભો થા, ગામ લગી ગયા દોડવાનું. ઊભા થા, આય ગાડી હાલ. ત્યારે મોટી મોટી કરતો છે એટલે થાય. હાલ ગાડી હાલ, દોડાવવાનો છે જે ઠેઠ લીધી.
મારી લાગશે થોડા થોડા.
કિશનભાઈ ને દોડાયા છે બહુ. એકવાર તો રોડમાં આવીને પડી ગયા છે.
આટલી મહેનત કરી, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો તમે બધાય. આ બહુ અઘરી પનિશમેન્ટ છે. કા કમેન્ટ હોત તો કહેજો કેવી પનિશમેન્ટ છે.
કિશનભાઈ ગાડીની આગળ જવાની કોશિશ કરે છે.
કિશનભાઈ સારું દોડ્યા હો.
2 કિલોમીટર,
હવે પાણી આવે ના ઉભું રાખજો, પૈસો નો પૈસી જાય નકર મારી નાખશે.
2 કિલોમીટર જેટલું કિશનભાઈએ દોડી વાળ્યું છે અને
કરી સોડા.
અહીંયા તો માયણું આવ્યું છે, પણ માયણું આવ્યું છે, પણ આ તો ખાલી હોય એવું લાગે છે.
હવે 1-1.5 કિલોમીટર જેટલું બાકી છે.
પાણી લાવો, સોડા હજમ કરાઈ નાખી.
કેમ હુઈ ગયો?
કિશનભાઈ
ગરમી બહુ થાય,
એટલે હુઈ કેમ ગયો? આ પાણી નથી આ માયણમાં, પણ કૂવો છે એમાં પછી નાઈ નાખ.
ગરમી આમાં નથી
કિશનભાઈ પાણી પીવા માટે ઊભા રહી ગયા છે, પણ માયણુંમાં તો પાણી જ નથી.
થોડું પીવું નથી, માથે નડવું. બસ લે.
હાલ થોડું હવે અંદર પાણી નથી, આ અંદર પાણી નથી. હવે આ મહિને કિશનભાઈ ને કેવી પાણી નહીં મળે. લે બોલો, કિશન તો આયા નથી. એ
લે ભાવેશભાઈ, કિશનભાઈ તો હવે અહીંયા પાણી નથી એટલે દોડવા મીડા લાગે છે.
હાલ લે, તો જે કિશનભાઈ દોડ્યા જાય, જો ઓલા જાળા આડા ઊભા. કિશનભાઈ તો બેહો ગાડી પાસે.
લે કિશનભાઈ જ લાગે છે મને તો.
હા હા, જો જાય દોડ્યા જાય, બેસો ગાડીમાં. કિશન તો જો દોડ્યો જાય છે, પાણીનું સહિત તો દોડવા મળ્યો છે કિશન. તો કિશન તો દોડ્યો જાય છે.
આપણે કિશનભાઈ ની હારે થઈ ગયા છે.
અરે થઈ ગયા, ક્યાં આવી ગયો દિલ્લા? એમાં
એટલે મુત્રી લેવા દેતા હો.
એટલે એમાં પાણી તારે હાટું ભરવા ગયા હતા.
એવું છે.
હા,
આ સોડા પીને પેલા ટાઢો કરાયો પણ ગરમી થવા માંડી.
એવું હે, એવું હે.
હા,
ઓલાને તરસ તો લાગી હતી, વેડો તો ચડી ગયો. હવે દોડ્યો આવતો હોય છે, ક્યાં પૂગ્યો હોય છે? ઓ આવી ગયો, આવી ગયો. જો
આ પાણી છે,
હા, પાણી છે, પણ આ તો અવેડો છે, આ થોડું પીવાય
આયા આયા, તને બહુ ગરમી થતી હતી ને?
પીવું નહીં પણ ગરમી થાય.
એવું છે. એ હે હે, ઓલો વેડો
હા,
લે
પડી ગયો, એ કાઢો. એ એટલે અવેડામાં તને કોઈને પડવા કીધું તું?
કાઢ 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 કાઢ,
આમ ગરમી થાય કે હું ધોળવા માંડું છું પાછો.
પાણી ડખોળે છે.
એવું છે, હવે નો અંદર પડતો.
હા, અંદર ન પડો.
ભાગવા માંડો.
ભાવેશભાઈ, કિશનભાઈ તો અવેડામાં પડે ને પછી ઘણો દોડી નાખ્યું.
હા,
હું દેખાતો નથી ક્યાંય.
નો હોય, એટલે દેખાતો નહીં તો સારું દોડ્યો મેં તો કા.
તો
એટલે પણ ભાઈ ભાગ્ય હરો છે હો, દોડ્યો જાય કિશન જ નથી.
ઘડીકમાં ગામ આવી જવાનું. હું
દોડે તો ઘણો આગળ ગયો જોઈ.
સારું દોડ્યો. કિશનભાઈ દોડ્યા આવે છે. આવડા ડુંગરેથી કિશનભાઈએ દોડવાનું ચાલુ કર્યું હતું. હવે અડધા કિલોમીટર જેટલું રહ્યું છે.
હાલો હાલો, હવે કિશનભાઈ ગામમાં પૂજી ગયા છે. આ ગામના બોર્ડે પૂજી ગયા છે. આ દુકાને આવીને બેસી ગયા છે.
તો અહીંયા કિશનભાઈ એની પનિશમેન્ટ પૂરી કરે છે.
કા કિશનભાઈ, કેમ થયું?
આવો ચેલેન્જ કોઈ ન કરાય, કારણ કે પનિશમેન્ટમાં થોડે થોડે ઠકવાડ દીધો.
કા
એક બે ખેલતા પાણી પીડ્યો ત્યારે પૂજ્યો માંડ માંડ.
એવું છે?
હા, તો આવો તમે કોઈ ન કરતા હોય ટ્રાય.
એ પડે કે
અને આવો ચેલેન્જ કરવી તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આવો.
તો મળીશું નવા વિડીયોમાં. કાવંજી, બાય બાય.